નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે બે ટોપિક વિશે વાત કરવાના છીએ. પહેલાં તો જ્યારે જીએસએસબીના સચિવ તરીકે હસમુખ પટેલ સાહેબ જે છે એ હવે રહ્યા નથી, એમની જે છે એ બદલી થઈ ગઈ છે. તો આપણે જોઈશું કે એમની જગ્યાએ નવા સચિવ છે એ કોણ બનશે અને બીજું સીસીઈની પરીક્ષા ક્યારે લેવાશે એના રિલેટેડ હસમુખ પટેલ સાહેબે ખૂબ જ મોટી અપડેટ આપી છે અને આ જે છે એ કન્ફર્મ કરેલા ન્યૂઝ છે, તો એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો અને મેળવીએ આ બંને ટોપિક વિશે માહિતી. તમે તમે જોઈ શકો છો હસમુખ પટેલ સાહેબની બદલી નવા સચિવ કોણ આવશે એ આપણે જોવાનું છે અને બીજું સીસીઈની પરીક્ષા ક્યારે લેવાશે એ અંગે હસમુખ પટેલ સાહેબ દ્વારા કન્ફર્મ સમાચાર આપવામાં આવે છે, એના વિશે પણ જોવાના છીએ. તો પહેલાં આપણે જોઈ લઈએ કે નવા સચિવ છે એ કોણ આવશે. તમે જોઈ શકો છો ગુજરાત ગવર્મેન્ટનો જે આ પરિપત્ર છે અહીંયા લખ્યું છે, Shri M D Chudasama G A S Resident Additional Collector Panchmahal Godhra is transferred and appointed as Secretary Gujarat Subordinate Services Selection Board Gandhinagar, relieving Shri H S Patel of additional charge of that post. એટલે કે હસમુખ પટેલ સાહેબની જગ્યાએ જે છે એ એમડી ચુડાસમા સર છે એમની નિમણૂક છે એ કરી દેવામાં આવી છે. તો જીએસએસબીના જે નવા સચિવ છે એ છે એમડી ચુડાસમા સાહેબ. તો આ વાત થઈ ગઈ હસમુખ પટેલ સાહેબ જે છે એમની બદલી થઈ ગઈ છે, એમની જગ્યાએ એમડી ચુડાસમા સાહેબ છે એ હવે નવા સચિવ બની ગયા છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના. હવે આપણે વાત કરીએ કે એમણે જે છે એ પરીક્ષાની તારીખો વિશે શું કહ્યું છે. તો પહેલાં જે આ ટ્વીટ છે તમે એ જોઈ લો અને એના પછી જે છે એ ઓફિશિયલ એમણે કન્ફર્મ કર્યું છે વોટ્સઅપની અંદર, એ ચેટ છે તમને હું દેખાડું છું. તો અહીંયા લખ્યું છે, પ્રિય ઉમેદવારો, મંડળના માનનીય અધ્યક્ષ સાહેબશ્રીની નિમણૂક થઈ ચૂકી છે, મારી ટ્રાન્સફર થઈ છે. ઉત્તરાયણ સુધીમાં તમામ પરીક્ષાઓની તારીખ નિયત કરવાની કાર્યવાહી હાથ ધરાશે. કોર્ટ કેસમાં થનાર હુકમ ધ્યાને રાખીને ન્યાયના હિતમાં આયોજન થશે. સીસીઈનું વેઇટિંગ લિસ્ટ પણ નિરાકરણ થશે. જે આ બંને જે છે એ આનું જે છે નિરાકરણ છે, સોરી વેઇટિંગ લિસ્ટ નહીં, સીસીઈ બસો ચૌદ અને ડબલ્યુ એલ બસો ત્રણમાં પણ નિરાકરણ થશે. થોડી ધીરજ રાખવા માટે વિનંતી છે. તો આ જે છે એમણે ટ્વીટ કરીને માહિતી આપી હતી અને તમે જોઈશું સીસીઈની પરીક્ષા વિશે કોઈ જે એક આ ફોટો છે એ વાયરલ થઈ ગયો હતો, good morning sir, C C E group બીની એક્ઝામ ક્યારે થશે? તો એમનો જવાબ હસમુખ પટેલ સાહેબ દ્વારા શું આપવામાં આવ્યો હતો? ફેબ્રુઆરી ફેબ્રુઆરીમાં થશે. ફેબ્રુઆરીમાં પરીક્ષા થશે, એકવીસ દિવસ પહેલાં જાહેર કરવામાં આવશે. એટલે કે સીસીઈ ગ્રુપ બીની જે પરીક્ષા છે એ ફેબ્રુઆરી મહિનાની અંદર લેવામાં આવશે અને જે છે એની જાણકારી છે એ તમને એકવીસ દિવસ પહેલાં જે છે એ આપી દેવામાં આવશે. પછી જુઓ તમે જોઈ શકો છો આ પણ કન્ફર્મ કરેલા છે, એ પણ હસમુખ પટેલ સાહેબનો જ હતો, પણ અહીંયા પછી બીજી વાર આપણે કન્ફર્મ કર્યું છે, સર આ રિપ્લાય તમે આપેલો છે, કન્ફર્મ માટે તમને મેસેજ કરેલો છે, તો એનો પણ સર દ્વારા જે છે એ રિપ્લાય આપવામાં આવેલો છે. તમે જોઈ શકો છો.
આ જે છે એ હસમુખભાઈ પટેલ આઈએએસ એમના દ્વારા જે છે આ રિસ્પોન્સ છે એ આપવામાં આવેલો છે. તો સીસીઈ ગ્રુપ બીની પરીક્ષા છે એ ફેબ્રુઆરી મહિનાની અંદર લેવામાં આવશે, આ કન્ફર્મ સમાચાર છે. અને એના જે છે એ ઓફિશિયલ નોટિફિકેશન છે એ તમને એકવીસ દિવસ પહેલાં જાણકારી આપી દેવામાં આવશે. એટલે કે જ્યારથી પરીક્ષા શરૂ થનાર છે ફેબ્રુઆરી મહિનાની અંદર, એના એકવીસ દિવસ પહેલાં જે છે એ તમને જાણકારી આપી દેવામાં આવશે. મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે ગૌણ સેવા પસંદગી, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના નવા સચિવ કોણ બનશે એના વિશે અને સીસીઈ ગ્રુપ બીની પરીક્ષા ક્યારે લેવામાં આવશે એના વિશે વાત કરી છે. Thank you, thank you so much for watching.